આવ રે વરસાદ ઢેબરિયો પ્રસાદ, ઉની ઉની રોટલીને કારેલાનું શાક. આ પંક્તિ તમે બધાએ સાંભળી જ હશે. એટલે કે ચોમાસામાં કારેલાનું શાક ખાસ કરીને ખાવું જ જોઈએ, કેમ કે કારેલાની કડવાશ છે તે ચોમાસામાં થતી પેટની બીમારીઓ અને મંદ પાચનને સુધારવામાં મદદરૂપ થાય છે. તો આજે આપણે એકદમ નવી જ રીતે કારેલાનું શાક બનાવીશું, જેટલું સરસ ટેસ્ટી લાગે છે કે બાળકો પણ ખાઈ લેશે. તો એના માટે અહીં મેં લગભગ 250 ગ્રામ જેટલા કારેલા લઈ લીધા છે. એને આપણે આછી આછી છાલ ઉતારી લઈએ. બધા જ કારેલાની છાલ ઉતાર્યા પછી આને આપણે ગોળ રાઉન્ડમાં કટ કરવાના છે. કારેલાનું નામ પડતા જ બાળકો તો શું, ઘણા મોટાના પણ મોઢા બગડતા હોય છે, પણ એક વખત જો તમે મારી રીતે આ કારેલાનું શાક બનાવી લીધું ને તો જે નહીં ખાતા હોય ને એ પણ ખાવા લાગશે, કેમ કે જરાય કડવું નથી લાગતું. તો જો આપણે આટલી પાતળી કારેલાની ગોળ રિંગ કાપવાની છે. આની પહેલાં પણ મેં તમારી સાથે અનેક અલગ અલગ રીતે કારેલાના શાકની રેસીપીઓ શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. બધા જ કારેલાને આવી રીતના ગોળ કટ કર્યા પછી આની અંદર લગભગ દોઢેક ચમચી જેટલું મીઠું નાખી અને ચોળી લઈશું. આવી રીતના મીઠું નાખીને કારેલાને થોડીવાર રાખી મૂકવાથી કારેલાની કડવાશ ઘણી બધી ઓછી થઈ જાય છે. તો આવી રીતના ચોળ્યા પછી આને આપણે સાઈડમાં રાખી દઈએ અને એક મસાલો તૈયાર કરીશું, જેના માટે ખાંડણીમાં 3 ચમચી ખારી સિંગ લઈ લઈએ, જેના મેં ફોતરા કાઢી લીધા છે. સાથે 3 ચમચી સફેદ તલ લઈ લઈશું. અહીં મેં કાચા તલ લીધા છે, શેકેલા નથી લીધેલા. અડધી વાટકી જેટલા ગાંઠિયા લઈ લઈએ અને આને આપણે અધકચરું ખાંડી લઈશું. તમે કોઈ પણ ગાંઠિયા આમાં લઈ શકો છો. તો જો આ બધું જ સરસ ખંડાઈ ગયું છે અને આનું ટેક્સચર આપણે આવું અધકચરું જ જોઈએ, એટલે આપણે આને મિક્સરમાં ગ્રાઇન્ડ નહીં કરવાનું, નહીંતર ગાંઠિયાનું તેલ છૂટું પડી જશે. હવે આને આપણે એક બાઉલમાં લઈ લઈએ અને આની અંદર થોડાક મસાલા કરી લઈશું. 5 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી આમચૂર પાવડર. તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો અને સાથે 3થી 4 ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ. અહીં મેં 2 મોટી ચમચી જેટલો દેશી ગોળ લઈ લીધો છે. તમારી પાસે ગોળ ન હોય તો તમે એની બદલે ખાંડ પણ એડ કરી શકો છો. સાથે 1 ચમચી જેટલું તેલ, 5 ચમચી મીઠું અને 5 ચમચી સંચળ નાખી દઈશું. સંચળ નાખવાનું હોવાથી મીઠું સાચવીને એડ કરવાનું. અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. આમાં ખટાશ અને ગળપણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. તો જો બધું જ મિક્સ થઈ અને એકદમ સરસ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આવી રીતના કોરો અને છૂટો છૂટો આપણો મસાલો હોવો જોઈએ. આ મસાલો કોઈ પણ ભરેલા શાકમાં અથવા તો ભરેલા મરચાંના ભજીયા કરવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે અહીં મેં 3 મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે.
આપણે ડુંગળીને આવી રીતના પાતળી અને લાંબી સ્લાઇસમાં સુધારી લઈશું. તો અહીં ત્રણેય ડુંગળીને મેં સુધારી લીધી છે. આને સાઈડમાં રાખી અને આપણે જે કારેલા મીઠું નાખીને રાખ્યા હતા તે લઈ લઈએ. જો મીઠાના કારણે કારેલામાંથી ઘણું બધું પાણી છૂટું પડ્યું છે અને આ પાણીમાં કારેલાની કડવાશ છે. તો આની અંદર આપણે સાદું પાણી નાખી એક ગ્લાસ જેટલું અને કારેલાને ચોળી લઈશું. આવી રીતના કરવાથી કડવાશ બધી નીકળી જશે. અને જો બહુ બીવાળા કારેલા હોય તો તમારે બી કાઢવા હોય તો કાઢી પણ શકો છો, પણ આ કારેલા એકદમ કૂણા છે એટલે હું બી નથી કાઢી રહી. તો આવી રીતના પાણીમાં આને હળવા હાથે મસળી લઈશું એટલે કડવાશ નીકળી જાય. અને ત્યારબાદ બંને હાથેથી આપણે આને દબાવી લઈએ. બહુ ભાર દઈને નહીં દબાવવાનું, પોચા પોચા હાથે દબાવવાનું. તો આવી રીતના કડવાશ અને પાણી કાઢી અને આને એક પ્લેટમાં લઈ લઈએ. તો બધા જ કારેલામાંથી આપણે આવી રીતના કડવાશ કાઢી લઈશું. તો અહીં બધા કારેલાને આપણે બીજા એક વાસણમાં લઈ લઈએ. અને હવે આની અંદર 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખી અને કારેલાની બધી જ રિંગને ચણાના લોટથી આપણે કોટ કરી લઈશું. આવી રીતના કરવાથી રિંગ છે તે એકદમ સરસ ક્રિસ્પી પણ લાગશે અને કડવાશ પણ ઓછી થઈ જશે. આવી રીતના કોટ કર્યા પછી અહીં મેં તેલ ગરમ થવા રાખી દીધું હતું. તેની અંદર આપણે આ કારેલાની સ્લાઇસ નાખી દઈએ અને ફૂલ ફ્લેમ પર જ આપણે આને તળવાની છે. આવી રીતના કરવાથી કડવાશ તો ઓછી થઈ જ જાય છે, પણ કારેલા ચડી પણ જશે, એટલે શાક બનાવવામાં બિલકુલ વાર નહીં લાગે. તો જો આપણી કારેલાની સ્લાઇસ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, આને આપણે કાઢી લઈએ. તમને જો કારેલા ભાવતા હોય ને તો આવી રીતના ચિપ્સને ફ્રાય કર્યા પછી આની અંદર બધા મસાલા નાખી અને એમનેમ જ ચિપ્સ તરીકે પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે જે તેલમાં કારેલા તળ્યા હતા ને એમાંથી વધારાનું તેલ કાઢી અને લગભગ 4 ચમચી જેટલું તેલ આપણે આની અંદર રહેવા દઈશું. થોડુંક તેલનું પ્રમાણ આપણે વધારે રાખીશું, કેમ કે આપણે જે મસાલો કર્યો છે તે બધું જ તેલ સોક કરી લેશે. હવે આની અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી વરિયાળી નાખી દઈશું. વરિયાળી જરૂરથી એડ કરવાની, તેનો સ્વાદ આમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે 5થી 6 લીમડાના પાન, 5 ચમચી હિંગ અને 5 ચમચી હળદર નાખી દઈએ. અને આપણે જે ડુંગળી કટ કરીને રાખી હતી તે આની અંદર નાખી અને મીડિયમ ફ્લેમ પર ડુંગળીને આપણે સાંતળવાની છે. ડુંગળીની કચાશ દૂર થઈ જાય અને સાધારણ ટ્રાન્સલુસન્ટ થાય ત્યાં સુધી આપણે આને સાંતળી લઈશું. તો થોડીક જ વારમાં આપણી ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે લસણ, આદુ, મરચાંની પેસ્ટ નાખી દઈએ એક મોટી ચમચી જેટલી, જેમાં મેં 1 ચમચી લસણની કળી, 1 તીખું લીલું મરચું અને 1 ઇંચ આદુના ટુકડાને ખાંડી લીધું હતું. આને પણ આપણે બરાબર મિક્સ કરી અને થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય.
લસણની કચાશ દૂર થઈ ગયા પછી હવે આપણે જે કારેલાને ફ્રાય કરીને રાખ્યા હતા તે આની અંદર એડ કરી દઈએ. ઘણા લોકો કારેલાના શાકમાં ડુંગળી નાખતા જ હોય છે, પણ આવી રીતના ડુંગળી સાથે કારેલાને ફ્રાય કરીને નાખવાથી ટેસ્ટ વધારે સરસ આવે છે. અને હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે આની અંદર એડ કરી દઈએ. તમે મસાલો તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછો નાખી શકો છો. તમને એવું લાગે કે બહુ વધારે મસાલો લાગે છે તો થોડોક રહેવા દઈ શકો છો. મસાલો નાખ્યા પછી આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો કરી અને એકાદ મિનિટ માટે આપણે આને થવા દઈશું, જેથી કારેલામાં બધા જ મસાલાની ફ્લેવર એકદમ સરસ બેસી જાય. તો એકાદ મિનિટમાં જ તમે જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો એકદમ ટેસ્ટી અને જરાય કડવું ન લાગે એવું આપણું કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે એક વખત આ રીતના શાક બનાવ્યું ને તો દર વખતે આવી રીતે જ કારેલાનું શાક બનાવશો. ઉપરથી થોડીક કોથમીર નાખી દઈએ અને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તો આજની આ કારેલાના શાકની રેસીપી તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી મારા વીડિયો જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.